ચલો બધાને વેરી ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. તો કાલે ગયા હતા ગોળ લેવા, પણ ગોળ તો જ્યાં જ્યાં લેવા ગયા ત્યાં બધે પૂરો જ થઈ ગયો હતો. રવિવાર હતો ને એટલે રાજકોટના લોકોને એમ આજુબાજુના લોકો બહુ બધા લેવા આવતા હતા. છેલ્લે પછી રિટર્ન થતા હતા ને ત્યારે પૂછવા ગયા ને તો એક અગાઉનું બનાવેલું ભીલું પડ્યું હતું, તો એ લેતા આવ્યા. આ રીતનું ભીલું. એક વખત એક ગામના પાદર ઉપર એક સાધુ મહાત્મા આવીને બેસી ગયા હતા. તો ત્યાંથી જે કોઈ લોકો નીકળે ને તો એને એમ થાય કે હાલો ને આ સાધુ મહાત્મા આવા કંઈક જ્ઞાની લાગે છે, તો એને આપણે પૂછીએ કંઈક, એને પૂછીને કહીએ કે અમને થોડુંક જ્ઞાન આપે. એટલે ગામના સરપંચને ઉપસરપંચને એ બધા લોકો બધા ભેગા થયા ને ભેગા થઈને પછી ત્યાં મહાત્માને કીધું એ કે તમે અમને થોડોક કંઈક ઉપદેશ આપવા આવો ને. એટલે મહાત્મા કીધું વાંધો નહીં, હું આવું, પણ મારી એક શરત છે, હું એક સવાલ પૂછું, એનો તમે મને જો સંતોષકારક જવાબ આપો ને તો હું તમને કંઈક ઉપદેશ આપું. એટલે એ કે વાંધો નહીં. એટલે મહાત્મા આવ્યા, બધા ગામના લોકો ભેગા થઈ ગયા, એને એમ કે કંઈક પ્રવચન કરશે. એટલે મહાત્મા એક જ સવાલ પૂછ્યો, એ કે ભગવાન છે? તો બધાએ હા પાડી, એ કે હા ભગવાન છે. એટલે મહાત્મા ઊભા થઈને વયા ગયા. એટલે પછી બધાને થયું કે આ મહાત્માને આપણે કંઈક સંતોષકારક જવાબ નથી દીધો એટલે આ વયા ગયા છે. એટલે પાછી વિનંતી કરી કે તમે કંઈક પ્રવચન આપો ને એવું બધું કરો. એટલે પાછા મહાત્મા કહેવું એક જ સવાલ પૂછીશ, એ જ શરત મારી, મને સંતોષકારક જવાબ લાગશે તો હું તમને પ્રવચન આપીશ. એટલે બધા માણસોને થયું કે આ ગયા વખતે એમ કીધું હતું ભગવાન છે, તો આ વખતે એમ કહે કે ભગવાન નથી. એટલે બધાએ કીધું કે ભગવાન નથી, તોય મહાત્મા ઊભા થઈને વયા ગયા અને કાંઈ પ્રવચન તો આપ્યું નહીં. એટલે વળી પાછું ત્રીજો દિવસ થયો, બોલાવો, બધાએ વિનંતી કરી અને પાછી એની એ શરત કે એક સવાલ જવાબ સંતોષકારક લાગે તો તમને જવાબ આપું. એટલે આ વખતે ઓલા માણસોએ નક્કી કર્યું કે અડધા હા કહેજો ને અડધા કે ના કહેજો. એટલે માણસોએ જ્યારે પૂછ્યું કે ભગવાન છે, એટલે કે અડધા કે હા છે, અડધા કે ના રે ના, ભગવાન જેવું કાંઈ નથી, બધું એની રીતે જ હાલે છે ને એવી બધી. તોય મહાત્મા ઊભા થઈને વયા ગયા. એટલે પછી તો ઓલા બધાય કંટાળ્યા, એક તો કાંઈ પ્રવચન આપે ને રોજને આવીને આવા બધા સવાલના જવાબ દે ને જવાબ દે તો એ બધા જવાબમાં પાછા ભાગે. એટલે પછી માણસોએ નક્કી કર્યું હાલો એને પાછા જાય. એટલે પાછા એમને ગયા અને પૂછ્યું, એ કે અમે હા પાડી તોય તમે કાંઈ પ્રવચન ન આપ્યું, ના પાડી તોય પ્રવચન ન આપ્યું, એનું કારણ શું? એટલે મહાત્મા કહે કે મેં કે પ્રવચન તો આપ્યું જ તમને. એ કે કાંઈ કીધું તો નહીં. કે કીધું નહીં, પણ તમારા માણસનું મન કેવું છે ને એ તમને પ્રેક્ટિકલ કરીને બતાવી દીધું. પહેલાં હા પાડી, તમને ને તમને એમાં વિશ્વાસ નહોતો, તો વળી પાછો ના પાડી, વળી પાછી હા ના પાડી, બેય પાડ્યું. એટલે કે માણસનું મન કેવું છે ને એ મેં તમને પ્રેક્ટિકલ કરીને બતાવી દીધું.
એને શ્રદ્ધા બેસતી નથી. સંપૂર્ણ આસ્તિક વ્યક્તિ હોય ને એને તમે એક બાજુ ખૂણામાં લઈ જઈને પૂછો ને કે આ ભગવાન જેવું કાંઈ નહીં જ હોય, તો એ 1% તો માની જ દે કે હા, કે ભગવાન નહીં હોય. ને સંપૂર્ણ નાસ્તિક હોય ને એને તમે પૂછો કે આ ભગવાન જેવું ક્યાંક તો ભગવાન હશે જ, તો એ 1%માં એ રાજી થઈ જાય. આવું જ એક બીજું એક ઉદાહરણ તમને ફટાફટ આપી દઉં છું. એક વખત થયું એવું કે એક જગ્યાએ ભૂત હતું ગામડામાં, ને હવે ત્યાં કોઈક શિક્ષિત પ્રોફેસર ગયો, એટલે ગામડાનું ભૂત હતું ને, એટલે ગામડાના લોકોએ કીધું કે ઓલો પ્રોફેસર તો માને કે ભાઈ ભૂત જેવું કંઈ હોય જ નહીં. એટલે પછી નક્કી કર્યું કે રાતે આ 12 વાગે આ ટાઈમે ભૂત જેવું થાય છે, તો પ્રોફેસર કહે વાંધો નહીં, હું જઈશ અને તપાસ કરીશ કે શું છે. એટલે રાતે 12 વાગ્યાની આજુબાજુ એ જવાની તૈયારી કરતા ત્યારે બધા જે ગામના લોકો હતા એને કીધું એ કે તમે માનો છો ને ભૂત નથી? કે ના, હું તો માનતો જ નથી, આ તો તમારી ખાતરદારી ઓલે તમારી ખાતરી માટે હું જાઉં છું, બાકી ભૂત જેવું તો કાંઈ છે જ નહીં. એટલે પછી ગામના જે લોકો હતા ને એને કીધું એ કે ભલે વાંધો નહીં, પણ તમારી સેફટી જરૂરી છે ને, તો કે આ એક ટંકોરી લેતા જાઓ, જો કાંઈ તમને એવું કંઈક લાગે આડાવડું તો વગાડજો, તો અમે બધાય દોડીને આવી જશું. એટલે પ્રોફેસર કે વાંધો નહીં, લાવો ને લેતો જાઓ. એટલે પ્રોફેસર જેવી હાથમાં લીધી ને ત્યાં જ બધા માણસોએ કીધું એ કે તમે તો માનો છો ને ભૂત છે જ નહીં, તો કે આ ટંકોરી લઈ જવાની શું જરૂર, ને વગાડવાની શું જરૂર? એટલે પ્રોફેસર કરતાં તો ગામડાના માણસો જે છે એ વધારે ટેલેન્ટવાળા કહીએ કંઈક બુદ્ધિવાળા, સામાન્ય બુદ્ધિવાળા વધારે નીકળે. તો આવું બને છે. ચાલો તો હવે આગળ વધશું અને બતાવશું જે કંઈ બતાવવા લાયક હશે ને. હવે આજના દિવસથી જ 10મા 12મા લોકો 12મા ધોરણની જે બોર્ડની એક્ઝામ હોય એ બધી ચાલુ થાય છે. તો એ બધા જે ભાઈ સ્ટુડન્ટ 10મા ને 12માની એક્ઝામ આપવાના હોય એ બધા અને એમના મમ્મી પપ્પાને પણ બેસ્ટ ઓફ લક. આવી એક્ઝામો તો કેટલી આવતી હોય એટલે બહુ કાંઈ ટેન્શન લેવા જેવું આમ હોય નહીં. જેટલું ટેન્શન લ્યો એનો કોઈ મતલબ નથી. પેપર આવે જોઈ લેવા, પેપર આવે દઈ દેવાનું હોય ને પછી પાછળ જોવાનું જ નહીં કે શું પેપરમાં હતું, નકર આગળનું પેપર બગડે. એટલે એવું કંઈ ટેન્શન લેવાનું નહીં, મોજથી દેવાનું. જેમ બીજી એક્ઝામ 10મા ધોરણ સુધી પહોંચ્યા હોય, દરેક ધોરણની 3 એક્ઝામ હોય, 30 એક્ઝામ દઈને તો ત્યાં પહોંચ્યા હોય, પછી શું ટેન્શન? 31મી એક્ઝામ હોય અને આમેય 10મા 12મા વાળા હોય એને તો પ્રેક્ટિસ એટલી કરેલી હોય, એટલે કોઈ ટેન્શન લેવા જેવી નહીં. પણ ખોટો હાવ જે હોય કે આમાં શું થાય ને કેવી રીતે ને બધું એના લીધેથી વધારે ટેન્શનમાં આવે. એટલે ટેન્શનની કોઈ વાત હોય નહીં, મોજથી દઈ દેવાની. જીવન આખી એક એક્ઝામ જ છે. 10મું પતે 12મું, 12મું પતે કોલેજ, કોલેજના ટાઈમમાં એમ લોકો બધા ધોરણમાં એમ કહે કે ભાઈ આ એક પતી જાય એટલે પૂરું, પછી તો મોજ જ છે. પણ મોજ ક્યાંય છે જ નહીં, મોજ ગોતો તો બધાય છે જ, એક્ઝામમાં મોજ જ હોય આમ જોવા જાવ તો. બસ આ હળવી વાતમાં તમને ઘણું કહી દીધું. હવે આગળ વધશું ને બતાવશું, બતાવવા લાયક હશે તો જોતા રહેજો. જો આ લીંબુનું અથાણું અને બાજુમાં લીંબુના અથાણામાંથી મોડિફાઈ થઈને પંજાબી અથાણું બને, અને હજી બન્યું ન હોય ત્યાં ખાવાનું ટેસ્ટિંગ ચાલુ છે.
ઠીક, હા, લીંબુ ખાવ. મેં કીધું કોણ જાણે તું વળી ટેસ્ટ કરતી હોય, બરાબર થઈ ગયું કે નહીં એમ. હા, કેટલા દીમાં ગળી જાય, ખાવા જેવું થઈ જાય તરત જ, તો સારું. ના, જમી લીધું ને, નકર તો અત્યારે ખાઈ લેત. હવે જમી લીધું છે, નકર ખાવાય જાત. એ લાલજી, એ લાલા લજપતરાય, ચોકલેટ ખાધી હતી? કેમ શરદી થઈ ગઈ છે? શું ખાધું તું? કેમ ચોકલેટ ખાધી હતી? કાં ખાધી હતી? પછી રોતો કેમ હતો? ગીતાબેન ખીજાતા હતા? હમ. જો વેદુ બેસી ગઈ છે લીંબુ ખાતી ખાતી, અને બાને તબિયતમાં હમણાં થોડોક નરમાશ આવી ગઈ છે, તાવ આવી જાય છે અને ટીકડી ચાલુ છે એટલે વાંધો નથી. વળી પાછું સારું થઈ જાય ને વળી પાછું તાવ આવી જાય. જોઈ જો, સારું છે ને? મોજમાં જ ભાઈ. ઓમ કેવું મોટું થાય? કોણ પાણા મૂકે છે એવું ખાય એમ? પણ માપે ખવાય બધી વસ્તુ બધું. હાલો બાળકો, ઓલા ફરિયામાં આવું છે કે અહીંયા જ તમારે રમવું છે? જવાબ આપો. લીંબુના અથાણાના ભોગીઓ. આ એક ખાતી હતી, ના પાડી હતી, તોય ઓલાને બતાવ્યું એટલે એ દેખા પછી મૂકે નહીં. ચાલો તો બપોર વચ્ચેનો સમય છે અને 1:15 કે 1:30 વાગ્યાનો આસપાસનો સમય છે. તો વેદુ અહીંયા મથી રહી છે ને હુંય થોડો ઘણું મેં કીધું થોડો ઘણો વાર્તાલાપ કરી લઈએ. તો બસ આવું છે, જાજુ કંઈ યાદ નથી આવતું. ઘણીવાર એવું બને કે યાદ આવતું હોય ત્યારે મોબાઈલ હાથમાં ના હોય કે રેકોર્ડિંગ થાય એવું ન હોય, ને ઘણી વખત ફ્રી હોય ત્યારે યાદ ના હોય, એટલે આવું ચાલ્યા રાખે. તો બસ આજ માટે આટલું જ રાખશું. કંઈ યાદ આવશે ને કંઈ શેર કરવા જેવું લાગશે ને કંઈ બતાવવા જેવું લાગશે તો તમને બતાવશું. તો આજના માટે આટલું જ રાખવું. વ્યસ્ત રહો ને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહેજો. વેદુ કંઈક મને પૂછે છે, બોલ ભાઈ, હું તારે કેવું છે?
નવો વિડીયો ક્યાં કરશો?
શું?
નવો વિડીયો ક્યાં કરશો?
હવે નવો વિડીયો તો કાલના દિવસે થાય ને, આજના દિવસે ન થાય ને. આજના દિવસે તો આ થાય છે, એમાં જ બધું એડ થઈ જાય, બરાબર?
દેખ લ્યો.
હા, લીટોડિયા કઈ જલેબી બનાવી, જલેબી. વેદુન જલેબી બનાવે તો ચકરી.
નહીં હે.
તો શું છે?
ફ્લાવર હે.
ફ્લાવર હે? પુષ્પા ફ્લાવર ફાયર હે, ફાયર. નામ સુન કે ફ્લાવર સમજાય કે એવું કંઈક આવે ને. વેદશ્રી, શું લખ્યું છે?
ફ્લાવર.
સરસ.
દોર્યું છે, લખ્યું કાંઈ નથી.
દોર્યું છે એમ ને? સરસ, લ્યો. ચલો તો હવે બોલો, શિવ અંદર બેઠો બેઠો આજ તો બેઠો છે, કાર્ટૂન જોવે છે, તેને હવે હુવડાવી દઈ થોડી વારમાં, નકર પછી અંદરથી કોલ આવશે, હાલો અંદર છોકરાઓને હાચવતા નથી ને ન્યા વિડીયામાં પડ્યા છો એવું કહે. કાં વેદુ? હાલો જલ્દી જાય, ટાઈમ થઈ ગયો. એ ગામડાના એક બાપા હતા. હવે એના છોકરાને કીધું, વાડીએ ગયા હતા તો કે બોલો કાળો પાડો એક આવ્યો હે ને તું તગેડ ત્યાંથી, બધું નીણ ને બધું ખાઈ જાય. એટલે ઓલો છોકરો એ બાજુ ગયો, થોડોક હાઈલો ગયો, થોડોક આગળ ગયો ને પછી બહુ દાંત કાઢવા માંડ્યો. એટલે ઓલા બાપાએ કીધું કેટલા દાંત કેમ કાઢે છે? એ કે કાળો પાડો નથી, એ કે કાળા હકા બાપા વાંકા વાંકા નીંદે છે, એટલે એ તમને કે દેખાતું નથી ને એટલે કાળો પાડો લાગે છે.